Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર માહિતી આલવાની છે કે બંગાળની ખાડીની અંદરથી જે સિસ્ટમ બનીને આવી રહી છે તેના વિશે. એટલે વીડિયો છે તે છેલ્લે સુધી જુઓ. વીડિયો ત્રણથી લઈને ચાર મિનિટ સુધીનો વીડિયો બની શકે છે, એટલે વીડિયો છેલ્લે સુધી જુઓ. મિત્રો, જે બંગાળની ખાડીની સિસ્ટમ જે છે તે અત્યારે હાલ હવે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારને ધીરે ધીરે પાર કરીને, મધ્ય પ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારથી પાર કરીને તે હવે ગુજરાતના બોર્ડર ઉપર પ્રવેશી ગઈ છે. એટલે કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જે ગ્રામ્ય વિસ્તારો આવેલા છે, જેમાં હાલોલ, કાલોલ, દાહોદ, ગોધરા અને છેક અત્યારે હાલ મધ્ય ગુજરાતની અંદર એટલે કે અમદાવાદ સુધીની આ જે સિસ્ટમ છે તેની અસર અત્યારે હાલ જોવા મળી રહી છે અત્યારે હાલ. અને આ જે સિસ્ટમ હતી એ ડીપ ડિપ્રેશનમાં સિસ્ટમ હતી. ડીપ ડિપ્રેશન સિસ્ટમ એટલે ઘણી મજબૂત કહેવાય, કંઈક અંશે મજબૂત સિસ્ટમ કહેવાય છે. બોર્ડર મધ્યપ્રદેશમાં આવ્યા પછી ભોપાલ સુધી, ઇન્દોર સુધી આવ્યા પછી આ સિસ્ટમ છે તે લો પ્રેશર સિસ્ટમની અંદર સક્રિય થઈ ગઈ છે. અને લો પ્રેશર સિસ્ટમ એ કોઈ નાની સિસ્ટમ ના કહી શકાય, એ પણ ઘણી મજબૂત સિસ્ટમ કહી શકાય. એટલે આ સિસ્ટમની અંદર જે વરસાદની તીવ્રતા છે તે આઠથી લઈને દસ ઇંચ કે કોઈ કોઈ વિસ્તારોની અંદર આઠથી લઈને પંદર કે અઢાર ઇંચ સુધીના વરસાદ થાય તે પ્રકારની સિસ્ટમ આવી રહી છે. અને આ સિસ્ટમની અંદર ગાજવીજનું પ્રમાણ, વરસાદનું પ્રમાણ અને પવનની જે સ્પીડ છે ત્રીસથી લઈને બત્રીસ કિલોમીટર, પાંત્રીસ કિલોમીટર, કોઈ કોઈ જે દરિયાકાંઠા વિસ્તારના ભાગની અંદર ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તો નવાઈ નહીં. આ રીતની આ સિસ્ટમ છે. આ સિસ્ટમ છે તે આજે સત્યાવીસ તારીખ થઈ ગઈ છે. સત્યાવીસ તારીખથી લઈને તે છેક ત્રણ તારીખ સુધીની આ જે સિસ્ટમ છે તે આ વરસાદની સિસ્ટમ તે ગુજરાત ઉપર તાંડવ મચાવવાની છે. એટલે કે અતિ ભારે વરસાદ થવાના છે. આ સિસ્ટમની અંદર જે પણ બી જગ્યાએ વરસાદ નહીં પડ્યા હોય, લગભગ નેવું ટકા સુધીનો વિસ્તાર છે તે કવર કરી લેવાની છે આ સિસ્ટમ. અને સૌથી વધારે વરસાદની તીવ્રતા ગણાતી સિસ્ટમ આ ઉત્તર ગુજરાતના જે ગામ ગ્રામ્ય વિસ્તારો છે તે ઉત્તર ગુજરાતના દરેક ગ્રામ્ય વિસ્તારની અંદર સારામાં સારો ભરપૂર વરસાદ હશે, જ્યાં નદી નાળા ડેમ છલકાઈ જાય તેવો વરસાદ હશે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર અને જે દાહોદ, ગોધરા, હાલોલ, કાલોલ જે વિસ્તારો છે ત્યાં પણ વધારે પડતી અસર રહેવાની છે. આ સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાતમાં પણ મહદ અંશે થવાની છે. પણ સિસ્ટમનો જે ટ્રફ છે, વળાંક છે તે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તરફ રહેલો છે. દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ ઓછી રહે. ઓછી રહે મતલબ એવું નહીં હોય કે બે ઇંચ વરસાદ પડશે, ત્યાં આગળ વરસાદ પડશે પણ જે આઠ ઇંચથી અઢાર ઇંચ સુધીનો વરસાદ કહ્યો તેવો વરસાદ ત્યાં આગળ નહીં પડે. આઠ ઇંચ સુધીનો વરસાદ તો ગણીને જ ચાલવાનું છે આ સિસ્ટમની અંદર. પરંતુ આ જે વરસાદનું પ્રમાણ છે આઠ ઇંચ કે એનાથી વધારે, લગભગ ઓછો વરસાદ પડે તો અડધો પડે તો ચાર ઇંચ સુધીનો વરસાદ તો માનવાનો જ છે, કારણ કે વરસાદ નહીં પડે એવું તો બનવાનું જ નથી. વરસાદ સો ટકા પડશે આ સિસ્ટમની અંદર. એટલે ખાસ કરીને સાવચેતી રાખવાની ખૂબ જ જરૂર છે આ સિસ્ટમની અંદર. તો બાકી વિશેષ માહિતી છે તે આપણે કાલના નેક્સ્ટ વિડીયોની અંદર આપવામાં આવશે, પણ આ એક ઇમરજન્સી વીડિયો જેવો ગણીને વીડિયો સંપૂર્ણપણે સાંભળી લેવો અને વિડીયોને લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર પણ કરવો. ચેનલ ઉપર નવા આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેવી મિત્રો. તો આજનો વીડિયો છે તે અહીંયા આગળ સમાપ્ત કરીએ છીએ. બાકી આ સિસ્ટમ કઈ તરફ વળાંક લેશે હવે તેના ઉપર ડિપેન્ડ કરશે મિત્રો. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ મિત્રો.